પ્રેગ્નન્સી દરમિયાન અને પ્રેગ્નન્સી બાદ મહિલાઓમાં કેવા પ્રકારના ફેરફાર છે આવે છે?
પ્રેગ્નન્સી દરમિયાન અને પ્રેગ્નન્સી બાદ. પ્રેગ્નન્સી દરમિયાન તો આપણે ઓવરઓલ જોઈએ છે તો શરૂઆતના પીરિયડમાં તો જે મોર્નિંગ સિકનેસ સાથે જે આપણે કહીએ છીએ એને શરૂઆતના ત્રણ મહિના સુધી તો પેશન્ટને એમ થઈ જાય કે આ તો બહુ તકલીફવાળો પીરિયડ છે મારે.
હમ
એને એને સાઇન સિમ્ટમ કહે તો વોમિટિંગ, ખાવું ન ભાવે, ઇરિટેબિલિટી કે મૂડ ન હોય, એવું ત્રણ મહિના સુધી ખૂબ, કારણ કે એક નવો જીવ એના શરીરમાં આકાર લઈ રહ્યો છે.
હમ
સાદા દાખલામાં તમને સમજાવું તો કે ભાઈ તમે જુનાગઢ રહેતા હો ને તમને હું સીધું એમ કહું તમારે બોમ્બે ટ્રાન્સફર કરવાની છે, તો તમને બે ત્રણ મહિના તો તમને એમ થાય કે હું કઈ જગ્યાએ ગઈ, મજા નથી આવતી, જુનાગઢ જતા રહીએ.
હમ
પણ ત્રણ ચાર મહિના થાય એટલે તમને એમ થાય કે ના ના, બોમ્બે બેસ્ટ સિટી છે.
સેટ થઈ જાય, હા.
એમ શરીર પછી નવા જીવને અનુકૂળ થવા પ્રયત્ન થઈ જાય કે આ તો હવે આપણા શરીરમાં નવું છે એ રહેવાનું છે, એટલે જે હોર્મોનલ ચેન્જીસ થયા હોય એ પાછા એને સેટ થઈ જાય અને પછી ચોથા મહિના પછી એનું એકદમ મૂડ એકદમ એલિવેટ થઈ જાય, ખૂબ સરસ એને ડાયટ ચાલુ થઈ જાય, પેશન્ટ હેપી હોય, બરાબર. અને નવ મહિના સુધી બીજા કંઈ મોટાભાગે પ્રોબ્લેમ થતા નથી, સિવાય કે ઓવરવેટ, વજન થોડું વધતું જાય અને બીજા ધારો કે પ્રોબ્લેમ થતા હોય તો હાઇપરટેન્શન, ડાયાબિટીસ, એ સિવાય કાંઈ નહીં. અને યુઝ્યુઅલી ડિલિવરી પછી જો આપણી સ્ત્રીઓ કેર ન લે અને ડાયટ કંટ્રોલ ન રાખે તો વજન વધી જાય, કારણ કે ડિલિવરી પછી એને બીજું કોઈ ટેન્શન નથી હોતું, એક્સક્લુઝિવ ડાયટ, આરામ અને બાળકની સાર સંભાળ.
હમ હમ
એટલે યુઝ્યુઅલી દોઢ મહિના સુધીના પીરિયડમાં આખા જે બોડીમાં હોર્મોનલ ચેન્જીસ છે એ દોઢ મહિના પછી પાછું, જેને અમે પોસ્ટપાર્ટમ પીરિયડ કહેવાય છે, દોઢ મહિના પછી બધું રૂટીન નોર્મલ થઈ જવું જોઈએ.
પ્રેગ્નન્સી દરમિયાન અને પ્રેગ્નન્સી બાદ મહિલાઓમાં કેવા પ્રકારના ફેરફાર છે આવે છે?
પ્રેગ્નન્સી દરમિયાન અને પ્રેગ્નન્સી બાદ. પ્રેગ્નન્સી દરમિયાન તો આપણે ઓવરઓલ જોઈએ છે તો શરૂઆતના પીરિયડમાં તો જે મોર્નિંગ સિકનેસ સાથે જે આપણે કહીએ છીએ એને શરૂઆતના ત્રણ મહિના સુધી તો પેશન્ટને એમ થઈ જાય કે આ તો બહુ તકલીફવાળો પીરિયડ છે મારે.
હમ
એને એને સાઇન સિમ્ટમ કહે તો વોમિટિંગ, ખાવું ન ભાવે, ઇરિટેબિલિટી કે મૂડ ન હોય, એવું ત્રણ મહિના સુધી ખૂબ, કારણ કે એક નવો જીવ એના શરીરમાં આકાર લઈ રહ્યો છે.
હમ
સાદા દાખલામાં તમને સમજાવું તો કે ભાઈ તમે જુનાગઢ રહેતા હો ને તમને હું સીધું એમ કહું તમારે બોમ્બે ટ્રાન્સફર કરવાની છે, તો તમને બે ત્રણ મહિના તો તમને એમ થાય કે હું કઈ જગ્યાએ ગઈ, મજા નથી આવતી, જુનાગઢ જતા રહીએ.
હમ
પણ ત્રણ ચાર મહિના થાય એટલે તમને એમ થાય કે ના ના, બોમ્બે બેસ્ટ સિટી છે.
સેટ થઈ જાય, હા.
એમ શરીર પછી નવા જીવને અનુકૂળ થવા પ્રયત્ન થઈ જાય કે આ તો હવે આપણા શરીરમાં નવું છે એ રહેવાનું છે, એટલે જે હોર્મોનલ ચેન્જીસ થયા હોય એ પાછા એને સેટ થઈ જાય અને પછી ચોથા મહિના પછી એનું એકદમ મૂડ એકદમ એલિવેટ થઈ જાય, ખૂબ સરસ એને ડાયટ ચાલુ થઈ જાય, પેશન્ટ હેપી હોય, બરાબર. અને નવ મહિના સુધી બીજા કંઈ મોટાભાગે પ્રોબ્લેમ થતા નથી, સિવાય કે ઓવરવેટ, વજન થોડું વધતું જાય અને બીજા ધારો કે પ્રોબ્લેમ થતા હોય તો હાઇપરટેન્શન, ડાયાબિટીસ, એ સિવાય કાંઈ નહીં. અને યુઝ્યુઅલી ડિલિવરી પછી જો આપણી સ્ત્રીઓ કેર ન લે અને ડાયટ કંટ્રોલ ન રાખે તો વજન વધી જાય, કારણ કે ડિલિવરી પછી એને બીજું કોઈ ટેન્શન નથી હોતું, એક્સક્લુઝિવ ડાયટ, આરામ અને બાળકની સાર સંભાળ.
હમ હમ.
એટલે યુઝ્યુઅલી દોઢ મહિના સુધીના પીરિયડમાં આખા જે બોડીમાં હોર્મોનલ ચેન્જીસ છે એ દોઢ મહિના પછી પાછું, જેને અમે પોસ્ટપાર્ટમ પીરિયડ કહેવાય છે, દોઢ મહિના પછી બધું રૂટીન નોર્મલ થઈ જવું જોઈએ.